surat શહેરમાં ઠેર ઠેર ગણેશજીનું સ્થાપન કરવામાં આવ્યું છે. દસ દિવસ ગણેશજીની પૂજા અર્ચના કર્યા બાદ અનંત ચતુર્દશીના દિવસે ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવશે. ગણેશ વિસર્જનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરતના હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે ગણેશ વિસર્જનને લઈ જોરશોરથી તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે રાધેકૃષ્ણ ગ્રુપ દ્વારા ગણેશ વિસર્જનને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે નાનામાં નાની મંગલમૂર્તિથી લઈ મોટામાં મોટી ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરી શકાય તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રતિમા વિસર્જનને લઈ ઓવારા ઉપર દસ ક્રેન અને દસ ગેસ કટરની પણ વ્યવસ્થા રહેશે. તો વિસર્જનના દિવસે છસો થી વધુ સ્વયંસેવકો ઓવારા પર સેવામાં હાજર રહેશે. હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે સેવા આપતા રાધેકૃષ્ણ ગ્રુપ દ્વારા તમામ ગણેશ આયોજકોને વહેલામાં વહેલી તકે પ્રતિમાઓ વિસર્જન માટે લાવવા અપીલ કરવામાં આવી છે, જેથી સમયસર ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન થઈ શકે.
આપણું નામ?
કેતન બાબુભાઈ પટેલ, રાધેકૃષ્ણ ગ્રુપ સંચાલિત બોટ પોઈન્ટ ઓવારો હજીરા સ્વયંસેવક.
આ વખતે ગણેશ વિસર્જનને લઈને કેવી રીતની તૈયારીઓ અહીં કરવામાં આવેલી છે?
ગત વર્ષે આ તમામ સુરતીવાસીઓના ખૂબ જ સારા સહયોગથી ચાલુ વર્ષે અમે બે હજાર પચીસમાં જે ગણેશ વિસર્જન કરવા જઈ રહ્યા છે, એમાં સ્થાનિક કંપનીઓના સાથ સહકારથી ટોટલ બાર મહાકાય ક્રેન, છસોથી સાતસો સ્વયંસેવકો અને દસ ફોર્કલિફ્ટ અને દસ સ્પેશિયલ ગેસ કટર. જે મોટી ગણેશ મૂર્તિ આવે છે તો મોટી ગણેશ મૂર્તિઓને જે કટિંગ માટે સ્પેશિયલ ગેસ કટર અમે રાખેલા છે.
અહીંયા ક્યાંથી કેટલા સુધીની મૂર્તિઓ છે, સાઈઝમાં કેટલી મૂર્તિઓનું અહીં વિસર્જન કરવામાં આવશે?
ગત વર્ષે જે ઓવારા પર, અમારા ઓવારા પર જે વિસર્જન થયું છે, નાની ગણેશ મૂર્તિ મંગલ મૂર્તિથી લઈને બત્રીસ ફૂટ સુધીની મૂર્તિનું વિસર્જન થઈ ચૂક્યું છે અને ચાલુ વર્ષે પણ નાની નાની મૂર્તિ સાડત્રીસ ફૂટ સુધીની અમને મેસેજ મળ્યા છે કે સાડત્રીસ ફૂટ સુધીની ગલે મંદિરની મૂર્તિ છે એ પણ અહીં વિસર્જન થવા માટે આવનાર છે. એટલે કોઈ પણ સાઇઝની મૂર્તિ હશે અહીં વિસર્જન થશે.
અહીં જે મોટી મોટી જે પ્રતિમાઓ છે ગણેશજીની, એને કેવી રીતે વિસર્જન કરવામાં આવશે અને કેવી રીતની એમાં વ્યવસ્થાઓ છે?
વ્યવસ્થા રૂપે જે જે પણ ગણેશ પ્રતિમા આવે છે, એન્ટ્રી ગેટથી એમની એન્ટ્રી થશે અને એમાં અમારા જે સ્વયંસેવકો જોડાયેલા છે એ મૂર્તિનું માપદંડ લેશે, કેટલા ફૂટ હાઇટની મૂર્તિ છે. પછી એમને એક ટોકન આપવામાં આવશે. ટોકનથી જે તે ક્રેન પર એમને લખવામાં આવશે કે ભાઈ પાંચ નંબરની ક્રેન, તો જે તે ક્રેન પર આવશે અને ત્યાંથી એમની પ્રતિમા ફોર્કલિફ્ટથી લિફ્ટ કરીને પ્લેટફોર્મ પર મૂકીને વિસર્જન કરવામાં આવશે, જે એમની નજરો સમક્ષ વિસર્જન થશે.
હજી ગણેશ વિસર્જન દરમિયાન જે ગણેશ ભક્તો, આયોજકો જે પ્રતિમાઓ લઈને આવશે, તો એમને લઈને આ રાધેકૃષ્ણ ગ્રુપ દ્વારા કેવી વ્યવસ્થાઓ કરવામાં આવશે?
વ્યવસ્થા રૂપે એ છે કે જે સુરતી સુરતવાસીઓ આવે છે, જે ઓવારો અમારા પચીસ ત્રીસ કિલોમીટર સુરતના અંતરે છે, તેમના વ્યવસ્થા રૂપે ટ્રાફિકનું પૂરેપૂરું આયોજન છે.
પાણીની વ્યવસ્થા પૂરેપૂરી છે, પ્લસ આજુબાજુ નાની નાની કેન્ટીનો પણ રાખવામાં આવી છે, એટલે કોઈ પણ અગવડતા નહીં પડે એવી પૂરેપૂરી અમારી પૂરજોશમાં તૈયારી છે અને અતિ ભવ્ય તૈયારી રૂપ છે.
ગણેશ વિસર્જનને લઈને ગણેશ આયોજકોને શું કહેશો?
આપ આપના માધ્યમથી હું મારા તમામ સુરતીવાસીઓ, ગણેશ મંડળોને એક મેં અપીલ કરવા માંગુ છું કે ચાલુ ગત વર્ષે તો સારી રીતે આપનો સહયોગ મળ્યો છે, તો ચાલુ વર્ષે પણ અમે એવું રાખીએ છીએ કે તમે પણ તમારી ગણેશ મૂર્તિને બને એટલી જલ્દી આપના પંડાલમાંથી વિસર્જન માટે વહેલા તકે આવો, તો એ રાબેતા મુજબ સમયસર અમારું કાર્ય પૂર્ણ થાય.